કેમ છો? Good morning. આજે અમે જઈ રહ્યા છીએ ભાવનગર. ભાવનગરની અંદર અમારો બારૈયા પરિવારનો મઢ આવેલો છે, જ્યાં ચામુંડમાં બિરાજે છે, કઈમાં છે. તો આપણે આજે મઠની મુલાકાત લઈશું. જય ચામુંડમાં. પહેલાં તો એવું નક્કી કર્યું કે અમે બસમાં જઈશું, પરંતુ પછી અમે ગાડી લઈને ગયા, કારણ કે મુન્નાભાઈના ઘરે શ્રીમંત વિધિ હતી એટલે વહેલા પહોંચવાનું હતું. એટલે અમે ગાડી લઈને રામપર પહોંચ્યા. મુન્નાભાઈ અમારી રાહમાં જ હતા. આવ્યા એટલે તરત જ અમને સોડા પાઈ. સોડા પાઈ અને મિત્રો સાથે અમે ચર્ચા વિચારણા કરી. ત્યારબાદ અમે વાડીમાં ગયા. મારો જીગરજાન દોસ્ત લાભભાઈની અમે મુલાકાત લીધી. ધીમે ધીમે અમે મઢ તરફ જવા નીકળી ગયા. ધીમે ધીમે અમે મઢને જોઈ રહ્યા હતા. ઉપર તમે જોઈ રહ્યા છો, આ અમારો મોટો રામપરનો મઢ છે. અમે રામ મઢની મુલાકાત લેવા માટે ત્યાં પહોંચી ગયા. તમે જોઈ રહ્યા છો, આ અમારો રામપરનો મોટામાં મોટો મઢ છે. ચાલો હું તમને એના દર્શન કરાવું અને બધું છે એ તમને અંદર બતાવું. તો રામપર મઢની અંદર તમે જાઓ તો શરૂઆતની અંદર જ મોટા અક્ષરે માં લખેલું છે. તમે અંદર જોશો તો ચારે બાજુ તમે જો, સરસ મજાની શણગાર પણ સજેલો છે. મંદિરની પ્રાંગણમાં સરસ મજાનો સિંહ છે એ બિરાજમાન છે, જે પંચધાતુથી બનાવેલો છે. મંદિરની ડાબી જમણી બાજુએ મા ચામુંડ છે એ બિરાજે છે. તમે જોઈ રહ્યા છો ચામુંડમાની મૂર્તિ. ડાબી બાજુએ માં કિકાઈમાં છે એ બિરાજમાન છે. તમે જોઈ રહ્યા છો, આ મૂર્તિ કિકાઈમાની છે. હવે આપણે શૂટિંગ લઈએ શ્રીમંત વિધિનું. આ અમારા બારિયા પરિવારની મોટી વાડી છે કે જ્યાં કોઈ પણ પ્રસંગ કરવો હોય તો તમે કરી શકો છો. જો આ અમારી બારિયા પરિવારની મોટી વાડી છે કે જ્યાં દરેક વસ્તુ છે, પ્રસંગો છે, તમે કરી શકો છો. ચાલો હવે હવે જમણવારની અંદર થોડુંક કામ કરી લઈએ. હું તો ડીશું વેચવા માટે ગોઠવાઈ ગયો.
આ આખા વિડીયોમાં મને આ ભાઈની જે એક્ટિંગ છે ને એ ખૂબ ગમી હતી. તમે પણ મને કોમેન્ટમાં જરૂરથી લખી બતાવજો કે આ ભાઈની કેવી એક્ટિંગ હતી. આ મુન્નાભાઈના નાના ભાઈ કાનાભાઈ, જે ભાભીના દેર થાય, એની સાથે થોડીક વિધિ કરે છે. મિત્રો, આ મહાકાળી માનો મઢ છે, તમે જોઈ શકો છો, જે મઢથી થોડે જ દૂર આવેલો છે. અમારે ફરી મહુવા પહોંચવાનું હતું એટલે અમે વહેલા નીકળી ગયા. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી અમને કોમેન્ટમાં લખજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવજો મિત્રો.